પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મોડાસા શહેરના ખાનગી પાર્કમાં રહેતા પરિવારની દીકરીના દુઃખદ નિધન થતાં જિલ્લા કોંગ્રેસ આગેવાનોએ પરિવારજનો સાથે મુલાકાત કરીને સાંત્વના પાઠવી. Aravalli જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને ધારાસભ્ય સહિત રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે પણ પરિવારજનોની મુલાકાત લીધી હતી. તે દરમિયાન તેમણે 200 જેટલા મૃતદેહ ક્રેશ થયેલા વિમાનમાંથી બહાર કાઢ્યા હોવાના મંત્રીના નિવેદન પર પણ પ્રતિક્રિયા આપી.
વિશ્વની આ બહુ સૌથી મોટી ઘટના જેને કહી શકાય એવા સમયે કોઈ વ્યક્તિ દ્વારા, એક વ્યક્તિ દ્વારા આવા કામો શક્ય નથી. સરકારી તંત્ર સિવાય, વહીવટી તંત્ર સિવાય ક્યારે બી આવી મોટી બચાવની જે કામગીરી જેને કહી શકાય એ કોઈ વ્યક્તિ દ્વારા થઈ ન શકે. અને આવા નિવેદનો આપતા પહેલા થોડુંક જવાબદાર વ્યક્તિઓએ પોતે પણ ભાન રાખવું જોઈએ કે આવી દુઃખદ ઘટનાની રાજકીય રોટલા શેકવાનો પ્રયત્ન ક્યારેય ન કરવો જોઈએ.